ચોટીલામાં 1965થી જેમની પેઢી છે એવા ચોટીલામાં ગોલ્ડ શોરૂમ એટલે કે સોની જસવંતલાલ ઝીણાભાઈના શોરૂમ પર આજે તમને લઈને આવી ગયા છે. અને આખા ચોટીલા પંથકમાં એક જ એવી જગ્યા કે જ્યાં તમને સોનું પારખવાનું મશીન પણ જોવા મળે છે.
કઈ કઈ રીતનું છે આપણી પાસે વેરાયટી?
આપણે વીટીમાં સાહેબ ઘણી વેરાયટી છે આપણી પાસે, રેન્જ મળી જશે 8 ગ્રામથી લઈને 2 તોલા, 2.5 તોલા ના બધી સાહેબ, આ બધી વીટી આપણી પાસે હાજરમાં અવેલેબલ જ છે.
હવે વાત કરી લઈએ ડિઝાઇનિંગની, તો મિત્રો અત્યાર સુધી હું જેટલા પણ ગોલ્ડના શોરૂમમાં ગયો છું ને તેમાં મને સૌથી વધારે જો કોઈ જગ્યાની ડિઝાઇનો ગમી હોય ને તો એ છે આ જગ્યા પરની. અને સુરેન્દ્રનગર શહેરમાંથી પણ કસ્ટમરો ચોટીલામાં સોની જસવંતલાલ ઝીણાભાઈની દુકાન પર ગોલ્ડની ખરીદી કરવા જાય છે. તમે વિચારી શકો છો કેવી જબરદસ્ત ડિઝાઇનો તેઓ રાખતા હશે, જેમાં ગોલ્ડમાં ચેન, પેડલ અને વીટીમાં તમે માંગો એવી ડિઝાઇન હાજરમાં પણ અવેલેબલ છે ને તમે કહેશો એવા બનાવી પણ આપશે. એના સિવાય મારી બધી જ વાલી બહેનો માટે ગોલ્ડમાં એવી એવી વસ્તુઓ જેવી ડિઝાઇનો તમે અત્યાર સુધી ક્યાંય બી ના જોઈ, બહુ જ ઓછા ગોલ્ડમાં એવું ફાઇન વર્ક કરીને આપશે, એવું પ્રીમિયમ પ્રોડક્ટ તમને આપશે કે આ ગોલ્ડને તમે કોઈ પણ જગ્યાએ મૂકો તમારા વખાણા થવાના છે. અને અત્યારે તમારા માટે સ્પેશિયલી એક ઓફર પણ છે, જેમાં સોના ચાંદીના 5000ના દાગીનાની ખરીદી પર તમને શ્યોર ગિફ્ટ તો મળવાની જ છે. તો મારી વાત માનો તો અત્યારે જ આ શોરૂમની મુલાકાત લેવાનો ખરો સમય છે, કારણ કે તમને અત્યારે આ ઓફરનો લાભ પણ મળવાનો છે. ડિસ્પ્લે પર નંબર આપેલું છે, એડ્રેસ પણ આપેલું છે, તો ફટાફટ મુલાકાત લઈ લેજો. હવે તમને ગોલ્ડ ટેસ્ટિંગ મશીન પણ બતાવી દઈએ.
તો રોમિતભાઈ, આપણી પાસે એવું શું યુનિક છે જે ચોટીલામાં બીજે ક્યાંય ન હોય?
બોલો બોલો. ચોટીલામાં ક્યાંય ન હોય એવું છે આપણી પાસે. આપણી પાસે આ ગોલ્ડ ટેસ્ટિંગ મશીન છે, સૌપ્રથમ છે ચોટીલામાં, ચોટીલા તાલુકામાં, કે આમાં તમે કોઈ પણ વસ્તુ તમે લ્યો અને આમાં આપણે સ્કેન કરી શકીએ, બધું દેખાડી દે કે 18 કેરેટ છે, 22 કેરેટ છે, 20 કેરેટ છે, શું શું છે, આખો એક્સેજીનો ગ્રાફ નીકળી જાય આનો આખો.
હા હા ઓકે.
આપણે આમાં આ ચેન આપણે જોવો પડશે, છે તો ડુપ્લિકેટ જ તે, પણ તો આપણે એકવાર આમાં ખોટો સિક્કો પણ મારેલો છે 22 કેરેટનો.
હા, તો આપણે આઈડિયા આવે. હા, હમ હમ
જો રાજુભાઈ, આ 5 કેરેટ ચેન છે, એટલે ગ્રામનો ચેન છે, ખોટો ચેન જે ગ્રામનો આવે ને 3200નો, આ ઈ વાળો ચેન છે.
ખોટો ચેન છે. હા હા
આમાં પણ ખોટો સિક્કો મારેલો છે 916નો, બટ છે નહીં હોલમાર્ક વાળો 22 કેરેટ નહીં.
હા, 22 કેરેટનો સિક્કો મારેલો છે પણ ડુપ્લિકેટ છે, ટોટલી ડુપ્લિકેટ વસ્તુ છે, 2-3 હજાર રૂપિયાની વસ્તુ છે.
હા, ડુપ્લિકેટ છે. હા હા રાજુભાઈ, આ મારી પ્રોડક્ટ છે. હવે આપણે આને આપણે મશીનમાં નાખીને જોઈ એટલે તમને ખ્યાલ આવે ઓરિજિનલ.
હમ હમ હા, કે ઓરિજિનલ પ્રોડક્ટને ઓરિજિનલ જ બતાવે છે એમ, બરોબર છે.
હા હા,
ના ના, મૂકો આમાં.
આપણી પ્રોડક્ટ આવી ગઈ 22 કેરેટ 917.
હા, 22 કેરેટ. Done done.
તો આ ખાસિયત છે આ મશીનની. ચોટીલા તાલુકામાં સૌ પ્રથમ મશીન આપણી પાસે છે શુદ્ધતા પરખવાનું.
તો મિત્રો, ચોટીલા તાલુકામાં સૌ પ્રથમ વખત ગોલ્ડ ટેસ્ટિંગ મશીન તમને અહીંયા જ જોવા મળશે.
તો મિત્રો ડુપ્લિકેટ હોલમાર્કથી સાવધાન રહો ને આજે જ મુલાકાત લો સોની જસવંતલાલ ઝીણાભાઈના શોરૂમની, કારણ કે અહીંયા વાત છે ભરોસાની.